નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. જીપીએસસીની નવી પેટર્ન નવી ન કહેવાય, એ જૂની જ છે, સામાન્ય ફેરફારો સાથે એની પુનઃ રજૂઆત થઈ છે. નવી પેટર્ન એ નવી ન કહેવાય, એ જૂની જ છે. આ વાતને સમજાવવા માટે આપણે ચાર વિડીયો સેશન્સ કર્યા છે અને આજ યુટ્યુબ ચેનલ ઉપર ઉપરા છાપરી આપણે એને મૂક્યા છે. જીપીએસસીની પેટર્ન જો બિલકુલ UPSC જેવી થઈ જાય તો એ વિદ્યાર્થીના લાભમાં કહેવાય, એના હિતમાં કહેવાય, આનાથી એને કોઈ નુકસાન નથી. આ વાત આપણે વિડીયો સેશન્સમાં સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. વીસ એપ્રિલના રોજ જીપીએસસીની પ્રિલિમિનરી પરીક્ષા લેવાશે. આ જ પરીક્ષાથી જીપીએસસીની નવી પેટર્ન જો લાગુ થઈ જાય તો એનાથી વિદ્યાર્થીને સમય ઓછો મળ્યો છે, તૈયારી માટે સમય ઓછો મળ્યો છે એવું ન કહેવાય. જીપીએસસીએ આ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ તો બહુ પહેલાં આપી દીધો હતો અને જ્યારે અભ્યાસક્રમ જાહેર કર્યો હતો ત્યારે પણ આપણે કહ્યું હતું કે અભ્યાસક્રમ નવો ન કહેવાય, જૂના અભ્યાસક્રમને ફક્ત પદ્ધતિસર ગોઠવીને જીપીએસસીએ આ અભ્યાસક્રમ તમારી સમક્ષ મૂક્યો છે, તો આ નવો તો ન જ કહેવાય. તૈયારી માટે આપણને પૂરતો સમય મળ્યો છે, આપણે એવો ક્લેમ ન કરી શકીએ કે સમય પૂરતો નથી મળ્યો. અને છેલ્લે જ્યારે તમારી પ્રિલિમિનરી પરીક્ષામાં ચારસો માર્ક્સ એ હવે બસો માર્ક્સ થઈ જાય તો એ પરીક્ષા સરળ થયાનું કહેવાય, ના કે અઘરું થયાનું કહેવાય. આવી બધી વાતો સમજાવવા માટે આપણે ચાર વિડીયો સેશન્સ કરેલા છે. જે સિન્સિયર વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને બજારના પ્રવાહોથી બચાવવા હેતુ, એની ખોટી અસરથી બચાવવા હેતુ આ ચર્ચાઓ આપણે કરી હતી અને હજુ કરતા રહીશું. આ જરૂરી છે. સિન્સિયર વિદ્યાર્થી સ્વીકારે કે એણે રઘવાયા થવાની જરૂર નથી, આમ તેમ ફાંફા મારવાની જરૂર નથી. જો પહેલેથી તમે એક સાચા માર્ગદર્શન સાથે તૈયારી કરી હતી તો તમારે ફક્ત એને જાળવી રાખવાની છે. વીસ એપ્રિલની પરીક્ષા તમને જરાય પજવશે નહીં, rather you will enjoy it. હવે આ જીપીએસસીની પરીક્ષા એની પેટર્ન વિશે થોડીક વધારે વાત કરવી છે. આમ તો એ વાત હું ગઈકાલે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કરી ગયો હતો, પણ જરૂરી લાગે છે કે એના ઉપર એક વિડીયોના માધ્યમથી આપણે સંવાદ કરીએ અને આવા સંવાદો આપણે કરતા રહીએ કે જેથી વિદ્યાર્થીઓની અંદર રઘવાટ પેદા ન થાય, એ ઉચાટ જીવ રાખીને તૈયારી ન કરે, એ શાંત ચિત્તે પોતાની તૈયારી કરી શકે. એ માટે આવા સંવાદ આપણે નિયમિત રૂપથી અહીંયા આગળ કરતા રહીશું. જીપીએસસીની એ વાત હું કરું એ પહેલાં મારે તમારી સાથે મારી બાળપણની એક યાદને વાગોળવી છે. પહેલાં એ કરી લઉં અને પછી જીપીએસસીની વાત કરીએ.
તમારી પણ બાળપણની ઘણી બધી યાદો હશે. નાનપણમાં એવું બનતું હોય ને કે કોઈક સ્થળ, કોઈક વ્યક્તિ, કોઈક ઘટના એ આપણા મગજ ઉપર એટલી ઊંડી અસર નિપજાવી જાય કે પછી જીવનભર એમાંની અમુક બાબતો આપણે ભૂલતા જ ના હોઈએ, ક્યારે ભૂલી શકાતી નથી હોતી. તમને પણ આવી ઘણી બધી બાબતો યાદ હશે, મને પણ આવી ઘણી બધી વાતો યાદ છે. એમાંની એક વાત આજે તમારી સાથે હું શેર કરીશ. નાનપણમાં જ્યારે કોઈક બીજા ગામ કે શહેર જવાનું થાય તો બસ ટ્રેનની મદદથી જતા હોઈએ અને એટલા માટે આપણે બસ સ્ટેશન કે રેલવે સ્ટેશન જવું પડતું હોય. આ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન કેવા રહેતા આની એક ચોક્કસ છબી આપણા મગજમાં અંકિત થઈ ગઈ હોય. મારા મગજમાં તો છે અને હજુ સુધી મને તાજી તાજી જ લાગે છે. જેમ કે હું વાત કરું બસ સ્ટેશનની, તો હજુ યાદ આવે કે બસ સ્ટેશનમાં જેવા અંદર જઈએ એટલે થોડાક આગળ એક મોટું મશીન મૂકેલું હોય, પચરંગી મશીન હોય, અંદર લાઇટ ચાલુ બંધ થયા કરતી હોય અને એમાં તમે એક સિક્કો નાખો ને, પહેલાં ઉપર જઈને ઊભા રહેવાનું હોય અને પછી તમે એક સિક્કો નાખો ને એટલે કંઈક ચકરડું હોય ફરે અને થોડીક વાર રહીને એમાંથી એક ટિકિટ જેવું બહાર આવે. જેવી પેલી રેલવેની ટિકિટ રહેતી ને, ટ્રેનની ટિકિટ રહેતી, એવી ખાખી કલરની એક ટિકિટ જેવું બહાર આવે અને એની ઉપર તમારું વજન લખેલું હોય. વજન કરાવવું એ વખતે એટલું ફ્રિકવન્ટ નહોતું રહેતું, એટલે બસ સ્ટેશન જઈએ ને તો એક બાળક તરીકે આપણને મજા આવે કે જઈશું, સિક્કો નાખીશું અને આપણું વજન કેટલું એ એમાં લખાઈને આવશે. તો આવી સરસ મજાની યાદ રહેતી. નજીકમાં કોઈક આઈસ્ક્રીમ પાર્લર હોય, ચોકલેટ મળતી હોય તો એ તમને લઈ આપવામાં આવતી હોય, તો એની પણ સરસ મજાની યાદ તમારા મગજમાં રહી ગઈ હોય. પણ સાચું કહું તો રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનની આવી સુંદર યાદો પ્રમાણમાં ઓછી છે. હા, સુંદર યાદ વધુ એક તમારી સાથે શેર કરું કે રેલવે સ્ટેશન પર જઈએ ને ત્યારે જોવું બહુ ગમતું કે ત્યાં આગળ એક બુક સ્ટોલ હોય અને ત્યાં આગળ સરસ મજાની બુક્સ લાગેલી હોય, તો એ જોઈ ખૂબ ગમતી. પણ જેમ મેં કહ્યું કે આવી સુંદર યાદો ઓછી હોય, રેલવે સ્ટેશન કે પછી બસ સ્ટેશનની વધુ યાદો ખરાબ હોય. કેવી? જેમ કે એના ટોયલેટ્સ બહુ ખરાબ હોય, દુર્ગંધથી ભરેલા હોય, અંદર જવાની વાત તો દૂર, તમને નજીકથી પણ પસાર થવાની ઈચ્છા ન થાય એટલા ગંદા હોય. આપણે ત્યાં પબ્લિક ટોયલેટ્સના હાલ આ જ હોય છે. એ સિવાય ત્યાં આગળ ચોખ્ખાઈ ન હોય, જેમ કે ત્યાં આગળ સળંગ ઘણા બધા ઢાબા લાગેલા હોય અને ઢાબાના નામ પણ પાછા પેલા પચરંગી પાટિયાઓમાં લખેલા હોય. ઢાબાની બહાર પેલું એક પાટિયું લાગેલું હોય કે જેમાં ત્યાં આગળ કઈ કઈ આઇટમ સર્વ કરવામાં આવે છે એ બધી ત્યાં આગળ લખેલું હોય, જાણે કે એનું આખું મેન્યુ ત્યાં આગળ બહાર મૂકી દેવામાં આવ્યું હોય. હાઇજીનનું જરાય ધ્યાન ન રાખવામાં આવતું હોય. એ જ પાટિયાની બાજુમાં એમનો કોઈક માણસ ઊભો હોય અને મોટે મોટેથી ઘાંટા પાડતો હોય, જે કોઈ પણ મુસાફરો ત્યાંથી પસાર થતા હોય ને એમના ઘાંટા પાડી પાડીને બોલાવતો હોય કે આવો આવો, અમારે ત્યાં આવો અને જમો. હા, આવા અમુક ચિત્રો મગજમાં રહી જાય અને ચોખ્ખાઈ ન હોય એટલે સ્વાભાવિક રીતે એનું ચિત્ર આપણા મગજમાં સારું ન જ લાગે. કોઈક ભરચક બજારમાં જેમ કે પ્રવેશી ગયા હોઈએ, હમણાં જ હું પ્રવાસ પર હતો ત્યારે અજમેરની મુલાકાતે ગયો અને અજમેર શરીફની દરગાહ ઉપર જવા માટે જે આખી ગલીમાંથી તમારે પસાર થવાનું હોય ને, અનહદ ગંદકી, અનહદ ગંદકી, ભીડ, ત્યાં આગળ ભરચક ભીડ લાગેલી હોય અને બજાર એવું કે જ્યાં આગળ સમજાય જ નહીં કે આટલી ગંદકીમાં પણ લોકો કેવી રીતે ખરીદી અને વેચાણ કરી લેતા હશે. આવા ચિત્રો મગજમાં રહી જતા હોય. મારા મગજમાં પણ રહી ગયા હશે, આપના મગજમાં પણ રહી ગયા હશે. તમને થશે કે અત્યારે આ બધી વાતો લઈને હું કેમ બેઠો છું? આનું કારણ છે આવી જગ્યાઓ કે જ્યાં આગળ સોફિસ્ટિકેશનનો અભાવ હોય છે, એસ્થેટિક્સનો અભાવ હોય છે, ચોખ્ખાઈનો અભાવ હોય છે, કમ્ફર્ટનો અભાવ હોય છે, એક ચીપનેસ દેખાતી હોય, એક ચીપનેસ દેખાતી હોય. આવી બાબતો આજે આપણી આસપાસ બીજી અમુક જગ્યાઓએ પણ જોવા મળે છે કે જે જગ્યાઓએ એ ન હોવી જોઈએ તે ન જ હોવી જોઈએ. કઈ જગ્યાઓ? અમારી જગ્યાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાના કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સની જગ્યાઓ. જેમ પેલા ભરચક બજારની અંદર પેલા પચરંગી હોર્ડિંગ્સ લાગેલા હોય ને, અને ચોક્કસ પ્રકારના શબ્દો પણ ત્યાં આગળ લખાયેલા હોય કે જેથી કોઈક અબૂધ ગ્રાહકને એ લોકો આકર્ષવાની એની મદદથી કોશિશ કરતા હોય. આવા હોર્ડિંગ્સ, આવા ચિત્રો, આવા પચરંગી ચિત્રો આજે તમને UPSC, GPSC સરકારી નોકરીઓ માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરાવવાનો દાવો કરનારા કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ્સની બહાર જોવા મળશે. તમે કોઈ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની નજીકથી પસાર થતા હશો ને તો તમને આવા હોર્ડિંગ્સ સહેલાઈથી જોવા મળશે. મોટા હોર્ડિંગ્સ, મોટા હોર્ડિંગ્સ કે જેની અંદર નાના નાના ફોટોગ્રાફ્સ લાગેલા હશે, કહેવાતા સફળ ઉમેદવારોના પિક્ચર્સ ત્યાં આગળ લાગેલા હશે. દૂરથી તો તમે કોઈને ઓળખી પણ નહીં શકો, એટલા બધા ફોટોગ્રાફ્સ લાગેલા હશે કે દૂરથી તમે એકેયને ઓળખી નહીં શકો. થોડાક નજીક જશો ને પછી ખબર પડશે કે હા, આ તો આ ભાઈ કે પેલા બહેનનો ફોટો છે. લાલ, લીલો, પીળો જે હાથમાં આવે એ કલર નાખીને આ હોર્ડિંગ્સ બનાવેલા હોય છે. એસ્થેટિક્સ હોવા જોઈએ, ઠીક છે, કદાચ એસ્થેટિક્સની સૂઝ ન હોય અને ન રાખે, ઠીક છે, પણ એમાં જેમના ફોટોગ્રાફ્સ લાગેલા છે એ કહેવાતા સફળ ઉમેદવારો એ ખરેખર એ ઇન્સ્ટિટ્યૂટ્સની મદદથી પરીક્ષામાં પાસ થયા છે? શું એની ખરાઈ ન હોવી જોઈએ? શું એનું વેરિફિકેશન ન થવું જોઈએ? સરકાર તો આ મામલે થોડીક વધારે ગંભીર બની જ રહી છે, પણ હું આ સવાલ વિદ્યાર્થીઓને કરું છું કે શું વિદ્યાર્થીઓએ આ મુદ્દે ખરાઈ કરવાની જરૂર ન હોય કે અહીં આગળ સો જણના ફોટોગ્રાફ્સ લાગેલા છે અને કોઈ એક કે બે ભરતીમાં જ આ બધા બધા ઉમેદવારો સફળ થયાનો દાવો કરાય છે અને એ ઇન્સ્ટિટ્યૂટની અંદર જ રહીને તૈયારી કરીને એમણે આ પરીક્ષા પાસ કરી હોવાનો દાવો કરાય છે, તો શું એ દાવો સાચો છે? એ ખરાઈ કરવાની જરૂરિયાત વિદ્યાર્થીની ન હોય?
કદાચ નહીં જ હોય. નથી હોતી એટલે જ તો કોચિંગ ઇન્ડસ્ટ્રી માટે આ પ્રકારના માર્કેટિંગના સાધન એ આજે સૌથી સરળ બની ગયા છે, સૌથી સરળ બની ગયા છે. જીપીએસસીની આ નવી પેટર્ન શું કહે છે કે તમારું જે ફાઇનલ સિલેક્શન થશે ને એ ચૌદસો માર્ક્સમાંથી થશે. ચૌદસો માર્ક્સ કે જેમાંથી સાડી બારસો માર્ક્સ તમે મુખ્ય લેખિત પરીક્ષામાંથી મેળવશો અને દોઢસો માર્ક્સ એ તમારા ઇન્ટરવ્યૂના રહેશે. એટલે ગણતરી આપણે જો માણીએ તો મુખ્ય લેખિત પરીક્ષાનું તમારા ફાઇનલ સિલેક્શનમાં ભારણ છે નેવું ટકા અને તમારા ફાઇનલ સિલેક્શનમાં ઇન્ટરવ્યૂનું મહત્વ છે માત્ર દસ ટકા. કેટલું સાદું ગણિત છે! આટલું સાદું ગણિત પણ આપણા વિદ્યાર્થીઓ નથી જાણતા. તમારે જો ફાઇનલ સિલેક્શન મેળવવું હોય તો એ તમને ઇન્ટરવ્યૂ અપાવશે કે પછી મુખ્ય લેખિત પરીક્ષા અપાવશે? ઇન્ટરવ્યૂ જ અપાવશે ને? નહીં, મુખ્ય લેખિત પરીક્ષાની અંદર તમારો જે સ્કોર હશે એનાથી નક્કી થશે કે તમે ફાઇનલ મેરિટ લિસ્ટ સુધી પહોંચશો કે નહીં. ઇન્ટરવ્યૂનું સાવ મહત્વ જ નથી એવું નથી, પણ જેટલું મહત્વ દર્શાવવામાં આવે છે એટલું નથી. દસ ટકા એ તો કોઈ ભારણ કહેવાય, અને કદાચ એ વધારે કહેવાય, નેવું ટકા કરતાં તો વધારે ન જ કહેવાય ને. શું આટલી સામાન્ય સમજ આપણી પાસે ન હોય? આ સમજ ન હોય એ વિદ્યાર્થીને શું આપણે ફક્ત ભોળો કહેવો? ના, એ ફક્ત ભોળો નથી, એ મૂર્ખ પણ છે, એ મૂર્ખ પણ છે. આ વિષય ઉપર આપણે અગાઉ પણ સોશિયલ મીડિયા પોસ્ટ અને વિડીયોના માધ્યમથી સંવાદ કરેલો છે, વિદ્યાર્થીઓને જાગૃત કરવાની કોશિશ કરેલી છે. જૂની જે પેટર્ન હતી એમાં પણ આ જ હતું. અંદાજે નેવું ટકા જેટલું ભારણ મુખ્ય લેખિત પરીક્ષાનું હતું ફાઇનલ સિલેક્શનમાં અને અંદાજે દસેક ટકા જેટલું ભારણ ઇન્ટરવ્યૂનું હતું. અને આ જ વાત યુપીએસસીમાં પણ છે. યુપીએસસીમાં અંદાજે સાડા તેર ટકા જેટલું ભારણ ઇન્ટરવ્યૂનું છે ફાઇનલ સિલેક્શનમાં અને બાકી જેટલું બચ્યું, જે સાડા છ્યાસી ટકા બચ્યું, એટલું ભારણ એ મુખ્ય લેખિત પરીક્ષાનું છે. પણ પણ વિદ્યાર્થીઓને આકર્ષવા માટે જે રસ્તો અપનાવાય છે કયો છે? એ ઇન્ટરવ્યૂનો છે, કારણ કે સરળ છે. જે મેં અગાઉ પણ કહ્યું હતું કે આ વાત સમજવી એટલી સરળ છે કે બાળકને પણ સમજાઈ જાય. ઇન્ટરવ્યૂમાં કે જ્યાં આગળ તમે જાણો છો કે દર ત્રીજો વિદ્યાર્થી પાસ થવાની શક્યતા ધરાવે છે, તો એવા વિદ્યાર્થીઓને કાં તો મફત અથવા તો ખૂબ ઓછી કિંમતે મોક ઇન્ટરવ્યૂઝ આપવા, એના માટે ચકાચોંધ ઊભી કરવી, મોટા મોટા સ્ટુડિયોઝ બનાવવા, હાઈ એન્ડ કેમેરાઝનો ઉપયોગ કરવો અને ધડ માથા વગરના સવાલ પૂછવા, એવા સવાલ કે જેનાથી રીલ્સ સારી બને, વિદ્યાર્થીને લાભ મળે તો દૂરની વાત, એનાથી રીલ્સ સારી બને અને વિદ્યાર્થી પાસે એવા મફત શોધતા હોય એટલે જવાબ પણ એમના એવા હોય. જો ધડ માગા માથા વગરના સવાલ છે તો સામે જવાબ પણ એવા આવતા હોય અને બસ એ વસ્તુઓ ધીરે ધીરે યુટ્યુબના શોર્ટ્સ તરીકે આવે, ઇન્સ્ટાગ્રામની રીલ તરીકે આવે, પોપ્યુલર થતી જાય.
અબુધ નવો સવો વિદ્યાર્થી, જેના ક્ષેત્ર વિશે કાંઈ જ ખબર નથી, એ બસ આવી રીલ્સ જુએ, આવા શોર્ટ્સ જુએ અને એની જ અંદર પોતાનું ભવિષ્ય શોધે. એને લાગે કે બસ આ ઇન્ટરવ્યૂઝ તો છે કે જેની મદદથી હું ભવિષ્યમાં એસડીએમ બનીશ, મામલતદાર બનીશ, ડીવાયએસપી બનીશ, IAS IPS માં જોડાઈશ. દિલ્હીથી આ વાયરો ફૂંકાયો હતો. મફત અથવા સસ્તા મોક ઇન્ટરવ્યૂઝનો વાયરો દિલ્હીથી ફૂંકાયો હતો અને ધીરે ધીરે એનો ચેપ આપણા ગુજરાતને પણ લાગી ગયો છે અને ગુજરાતની કોચિંગ ઇન્ડસ્ટ્રી આખી વાતને સમજી ગઈ છે. એ તો સમજે જ ને, it is their business, even I am part of that. હું પણ એમાંનો જ એક હિસ્સો છું ને. ઠીક છે, પણ વિદ્યાર્થીએ હવે તો જાગવું પડશે. હવે તો એણે સવાલ કરવો પડશે ને કે આ કોચિંગ સંસ્થાની બહાર જે આટલા બધા વિદ્યાર્થીઓના, સફળ ઉમેદવારોના ફોટોગ્રાફ્સ લાગેલા છે, શું એ ખરેખર બધાએ બધા એક બેચમાં એક સાથે રહીને સંપૂર્ણપણે કોચિંગ ઇન્સ્ટિટ્યૂટની મદદથી તૈયારી કરીને એમણે પરીક્ષા પાસ કરી છે? એ શક્ય જ નથી. ગુજરાતની કોઈ સંસ્થા તો છોડી દો, દિલ્હીની કોઈ સંસ્થા માટે પણ એ શક્ય નથી, ક્યારેય શક્ય નથી. જો એવું હોત તો પછી GPSC કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, UPSC, આ બધી સંસ્થાઓને જ આપણે કાઢી નાખત ને સરકાર જ કાઢી નાખત કે આ કોચિંગ સંસ્થાઓ જેટલી હોશિયાર છે, એમાં એટલા બધા તજજ્ઞો બેઠા છે, એમને જ કામ સોંપી દો ને સરકારી અધિકારીઓ અને કર્મચારીઓની ભરતી કરવાનું, એ લોકો પસંદ કરી આપશે. જો છેવટે બધા બધા ત્યાંથી જ આવવાના હોય, એક જ સંસ્થામાંથી સાઠ સિત્તેર ટકા લોકો પાસ થઈને આવવાના હોય, તો પછી આ GPSC અને બધી સંસ્થાઓ પાછળ આપણે ખોટો ખર્ચ શા માટે કરીએ? આ જ ખાનગી સંસ્થાઓને કામ સોંપી દઈએ કે તમને અધિકારીઓ અને કર્મચારીઓ પસંદ કરીને આપી દે. આ બિલકુલ સરળ છે સમજવું. છેલ્લા કેટલાય વર્ષોથી આ બાબતે હું પ્રયત્નશીલ રહ્યો છું, વારંવાર આ વાતને કહેતો રહું છું. હવે જ્યારે નવી પેટર્ન આવી છે ને, તો એ પેટર્ન સાથે આ વાતને હું દોહરાવું છું, ફરીવાર જાહેર મંચ ઉપર મૂકું છું કે વિદ્યાર્થીઓ, મગજ દોડાવો, સામાન્ય તર્ક કરો. આ કોઈ એવી વાત નથી કે જે સમજવામાં તમને તકલીફ પડે. આ બહુ સામાન્ય બુદ્ધિથી સમજાઈ જાય એવી વાત છે. માર્કેટિંગનું જે આખું ગિમિક છે એને સમજો. જો તમે નહીં સમજો તો તમારા વર્ષો બરબાદ થશે અને એક એવા મુકામ પર આવીને તમે પસ્તાવો કરતા હશો કે જ્યારે તમારા હાથમાં કંઈ નહીં બચ્યું હોય. ઇન્ટરવ્યૂ એ દસ ટકા ભારણ ધરાવે છે, તૈયારીમાં પણ એને એટલો જ ભાર આપવાનો હોય. એનું મહત્ત્વ એટલું છે તો એને એટલું જ મહત્ત્વ અપાય, એનાથી વધારે ન અપાય. અને એ પ્રકારની રજૂઆત કોઈના દ્વારા કરવામાં આવતી હોય કે ઇન્ટરવ્યૂ આ અમારે ત્યાં આપીને કોઈક પાસ થયું, એનાથી જો આપણે આકર્ષાઈએ છીએ તો મેં કહ્યું એમ આપણે ભોળા નથી, આપણે મૂર્ખ છીએ. સવાલ આપણો એ હોવો જોઈએ કે આ સંસ્થા જો રિઝલ્ટ આપવાનો દાવો કરે છે તો ઇન્ટરવ્યૂ પહેલાંના તબક્કાઓમાં એ સંસ્થાએ એ વિદ્યાર્થીની તૈયારીમાં શું યોગદાન આપ્યું છે?
તમારી પરીક્ષાના ત્રણ તબક્કા છે. એ તબક્કાઓમાંથી ઓછામાં ઓછા બે તબક્કાની તૈયારી જો કોઈક વિદ્યાર્થીએ કોઈક સંસ્થાની સાથે રહીને કરી છે, આદર્શ રીતે ત્રણે ત્રણ તબક્કાઓની હોવી જોઈએ, પણ છતાં છોડીએ, ત્રણમાંથી ઓછામાં ઓછા બે તબક્કાઓની તૈયારી પણ ત્યાં આગળ કરી હોય ને, પ્રિલિમ્સ, મેન્સ અથવા તો મેન્સ ઇન્ટરવ્યૂ, હા, પછી એ સંસ્થા એ વિદ્યાર્થીની સફળતાનો જશ લઈ શકે કે આમાં મારું યોગદાન છે. જો એ નથી કર્યું તો તમને એનો હક નથી બનતો કે એની સફળતામાં તમે કોઈ પણ શ્રેય શોધો. આપણી સંસ્થા ક્યારે કરતી નથી, પણ ધીરે ધીરે હું જોઉં છું કે આ વાત એટલી બધી પ્રસરી જાય છે કે વિદ્યાર્થીઓની અંદર ઇન્ટરવ્યૂઝના આ બધાથી એક અલગ જ પ્રકારનું આકર્ષણ ઊભું થયું છે. કારણ કે આજે તૈયારી માટે આવતો વિદ્યાર્થી એ મુખ્યત્વે સોશિયલ મીડિયાના માધ્યમથી વસ્તુઓને જોઈને જતો હોય છે અને એ ચકાચોંધથી એટલો બધો આકર્ષાઈ ગયો હોય છે કે એને તમે તથ્ય અને તર્ક સાથે કોઈક વાત સમજાવવાની કોશિશ કરો ને તો પણ એના મગજમાં એ વાત ઉતરવી મુશ્કેલ બની જાય છે. હવે સમય છે કે જ્યાં GPSC, UPSC પરીક્ષાઓ વચ્ચેના ભેદ તૂટી રહ્યા છે અને બહુ સારી વાત છે. જો એ ભેદ તૂટી રહ્યા છે તો તમારે સ્વીકારવું રહ્યું કે આવનારો સમય એવો હશે કે જ્યારે તમે નાની તૈયારી કરીને પરીક્ષામાં આગળ નહીં નીકળી શકો. જીપીએસસીમાં ચોક્કસથી હું કહેતો રહ્યો છું કે મૂલ્યાંકનના જે માપદંડો છે એ બાબતે શંકા સેવાય છે. હું જ શંકા સેવું છું. ગુજરાત રાજ્યની અંદર એ બાબતે શંકા સેવનાર વ્યક્તિ અને એને જાહેર મંચ ઉપર પ્રદર્શિત કરનાર પહેલો વ્યક્તિ હું જ હતો. પણ વાત એ છે કે એ ફરિયાદ કરતા રહીને આપણે આગળ નહીં વધી શકીએ. આપણે એ સ્વીકારવાનું છે કે જ્યારે પરીક્ષાઓ વચ્ચેના ભેદ ભૂંસાઈ રહ્યા છે ને ત્યારે આટલું સામાન્ય ગણિત આપણે માંડીએ કે નેવું ટકા મુખ્ય લેખિત પરીક્ષાની મદદથી હું પાસ થઈશ અને મારા ફાઇનલ સિલેક્શનમાં ઇન્ટરવ્યૂનું મહત્ત્વ દસ ટકા જ છે. તો હું જ્યારે પણ કોઈક ઓનલાઈન કોર્સમાં જોડાતો હોઉં, કોઈક ઓફલાઈન કોચિંગ માટે જતો હોઉં, કોઈક પુસ્તકની મદદ લેતો હોઉં ને, તો એની અંદર હું એ જોઉં કે ફક્ત ઇન્ટરવ્યૂની મદદથી તો મને અહીં આગળ આકર્ષવાની કોશિશ નથી થઈ રહી ને, આ મારે ખરાઈ કરવી રહી. હું જાણું છું કે આ બધું એકદમથી નહીં બદલાઈ જાય, આ બધું એકદમથી નહીં બદલાઈ જાય. એ શક્ય જ નથી કે આવા કોઈ એકાદ બે વિડીયોઝ જોઈને કે બે ચાર સોશિયલ મીડિયાની પોસ્ટ વાંચીને વિદ્યાર્થીઓની અંદર ધરખમ ફેરફારો આવી જાય અને એ સાચું જાણતા ન સમજતા થઈ જાય. એ તો થાય તો એક રેવોલ્યુશન કહેવાય, ક્રાંતિ કહેવાય. આવી ક્રાંતિ થઈ જશે એવી કોઈ અપેક્ષા નથી, કારણ કે એવું થતું નથી. પણ હા, આવી વાતો કરી કરીને કદાચ એક વિદ્યાર્થીના જીવનમાં પણ બદલાવ આવતો હશે ને તો એ ગમશે. એક વિદ્યાર્થીના જીવનમાં પણ કોઈક બદલાવ લાવી શકાતો હશે, એની તાર્કિક ક્ષમતાને જગાડી શકાતી હશે, તો એ પ્રયત્ન અમે ચોક્કસથી કરતા રહીશું. બસ એ જ બસ એ જ આ વાત કરવી હતી. લખાણથી તો કરી, પણ હવે આ વિડીયોના માધ્યમથી પણ કરવી હતી. અને સાથે તમને એક અનુરોધ પણ કરવો હતો કે જો આ વાતો તમને સમજાય છે, પાંચ હજાર લોકો આ વિડીયો જોતા હોય, એમાંથી પાંચ જણને પણ સમજાતી હોય ને, તો એ પાંચ જણને હું કહીશ કે બીજા પાંચને સમજાવજો અને એમને પણ કહેજો કે પાંચ બીજા પાંચને સમજાવે. આમ એક ચેન બનતી જશે અને આપણે જે જાગૃતતા લાવવી છે તાત્કાલિક નહીં આવે, એકાદ બે દિવસમાં કે અઠવાડિયા બે અઠવાડિયામાં કે મહિના બે મહિનામાં નહીં આવે, વર્ષ બે વર્ષમાં કદાચ ના આવે, ભલે ને પાંચ વર્ષે આવે, દસ વર્ષે આવે, પણ જો એનાથી કોઈકનું હિત થતું હોય તો આપણે રાહ જોવા પણ તૈયાર છીએ, આપણે રાહ જોવા પણ તૈયાર છીએ. જે વિદ્યાર્થીઓ પેલી ટેલિગ્રામની ચેનલ્સ, ઇન્સ્ટાગ્રામના પેજીસ ને યુટ્યુબના ઘોંઘાટવાળા વિડીયોઝથી પોતાની તૈયારીને સંપૂર્ણપણે બરબાદ કરવાના મિશન ઉપર ઉતર્યા છે ને, એમની અંદર એટલી બધી જડતા આવી ગઈ છે કે આ વાતો એમના માટે સમજવી ખૂબ મુશ્કેલ હશે. કારણ કે કદાચ ને સમજવા પણ જાય, સમજાઈ પણ જાય, તો આજુબાજુમાં એટલા બધા ફોર્સિસ છે કે જે એમને ડિસ્ટ્રેક્ટ કરી શકે છે, સમજ્યા હોય એ પણ ભૂલાવી શકે છે. તો આપણે એવી અપેક્ષા રાખવી ખોટી કહેવાય કે તાત્કાલિક બદલાવ આવશે, પણ બદલાવ આવશે જરૂર છે, ચોક્કસ છે. અને એટલે આપણે પ્રયત્ન કરીએ કે આપણે વાત જો સમજાય છીએ તો બીજાને પણ સમજાવીએ અને એ સમજીને બીજાને સમજાવે એવો એમને પણ આપણે આગ્રહ કરીએ. બસ એ જ તો આ વાત સાથે આ વિડીયો સેશન અહીં આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવી રીતે આપણે નિયમિત રૂપથી પરીક્ષાની તૈયારી વિશે, સાચી માહિતી વિશે, ખોટી માહિતીઓથી કેવી રીતે દૂર રહેવું એ વિશે માર્ગદર્શન આપતા રહીશું અને આશા રાખું કે એ બાબતમાં આપનો પણ સહકાર મળતો રહેશે. તો વિડીયો સેશન અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. આવનારા સેશનમાં આવી જ કોઈક અગત્યની વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.